તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, નવા ટ્રેલર માત્ર એક લાખ પાંત્રીસ હજારમાં મળી જશે અને ટોટલ જવાબદારી સાથે જે કે કંપનીના ટાયર, ટોટલ માહિતી આપી દઈશ હું તમને ટ્રેલરની. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેલર વેચવાના છે. તમે વિડીયો અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ બધા ટ્રેલર વેચવાના છે. સાવ નવા મોટા ટ્રેક્ટરના ટ્રેલર મળી જશે એક લાખ પાંત્રીસ હજાર કિંમતમાં, જેમાં થોડો ઘણો ફેરફાર કિંમતમાં કરી દેવામાં આવશે અને એકદમ હેવી લોખંડ મટીરિયલ વાપરવામાં આવશે આ ટ્રેલરની અંદર. વિડીયો અંદર સેમ્પલ પર તમે જોઈ રહ્યા છો, આ જ રીતના ટ્રેલર તમને મળી જશે. તળિયાની પ્લેટ છ એમએમની છે અને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો અને છ એમએમ પ્લેટ છે. ટાટાના સાઈડના પતરા પણ જોવા મળશે. સાઈડના જે તમે પાટિયા જોઈ રહ્યા છો ત્રણ એમએમના અને પાંચ ટનનો જેક જોવા મળશે અને સાથે જેકે કંપનીના ટાયર પણ મળી જશે. અને માત્ર ને માત્ર કિંમત છે નવા ટ્રેલરની એક લાખ પાંત્રીસ હજાર. વધારે માહિતી માટે ટ્રેલરની કિંમત વધારે માહિતી માટે ટ્રેલરના માલિકનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ, તો તમે મહેન્દ્રભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક કરી લેજો. સાવ નવું ટ્રેલર આ રીતના તમને જે વિડીયોની અંદર બતાવવામાં આવેલું છે તેવું ટ્રેલર તમને મળી જશે નવું અને ટોટલ જવાબદારી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેલર ચેક કર્યા બાદ પણ લઈ શકશો. ટ્રેલરના માલિકના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ અને એક વખત તમે રૂબરૂ ટ્રેલર જોવા જાવ તો મહેન્દ્રભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે તમારે ટ્રેલર લેવાનું હોય તો માહિતી લઈને જશો તો તમને સહેલું પડશે. કિંમત એક લાખ પાંત્રીસ હજાર. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને જિલ્લો જુનાગઢ અને પરબધામની બાજુમાં ગામ છે સાકરોડા ગામે જોવા મળશે. ટ્રેલર તમારે નવા લેવા હોય તો મહેન્દ્રાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મહેન્દ્રભાઈના એકાસી ચારસો નવવાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો નવા.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.